રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય રમત ગમત દિવસ. સંપાદન છે પરેશ મારુનું, પઠન છે કલ્પના શાહનું.
હોકી ભારતની રાષ્ટ્રીય રમત છે. હોકીના જાદુગર તરીકે ઓળખાતા ભારતના ગ્રેટેસ્ટ હોકી પ્લેયર તથા પોતાના અદ્ભુત કૌશલ્યથી દેશને અનેક સિદ્ધિઓ અપાવનાર મેજર ધ્યાનચંદનો જન્મ 29મી ઓગસ્ટે થયો હતો અને તેના માનમાં દર વર્ષે આ દિવસે સ્પોર્ટ્સ ડે એટલે કે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવણી કરાય છે. ભારત વિશ્વ વિક્રમજનક 8 ઓલિમ્પિક્સમાં હોકીનો ગોલ્ડ મેડલ જીત્યું હતું અને તેમાંથી 1928, 1932 તથા 1936નો સુવર્ણચંદ્રક અપાવવામાં ધ્યાનચંદનું સૌથી મોટું યોગદાન હતું. જેમ ક્રિકેટમાં સર ડોન બ્રેડમેન અને ફૂટબોલમાં પેલેનું સ્થાન છે, તેમ હોકીમાં મેજર ધ્યાનચંદનો જોટો જડવો મુશ્કેલ છે. છેલ્લા 75 વર્ષ થવા છતાં ભારતમાં તો નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ધ્યાનચંદ જેવો કોઈ અન્ય ખેલાડી મળેલ નથી. પિતાના પગલે માત્ર 16 વર્ષની ઉંમરે ધ્યાનચંદે પણ 1922માં લશ્કરમાં નોકરી સ્વીકારી. 14 પંજાબ રેજિમેન્ટમાં સિપાહી તરીકે ફરજ બજાવતો આ યુવાન હોકીની રમતમાં મહારથ ધરાવતો હતો. બ્રાહ્મણ રેજિમેન્ટના સુબેદાર મેજર ભોલે તિવારી પણ આ યુવાનની પ્રતિભાથી આકર્ષાયા અને બસ અહીંથી શરૂ થઈ હોકીના જાદુગરની ગોલ યાત્રા. 1927માં ઇંગ્લેન્ડ પ્રવાસે ગયેલી ભારતીય ટીમમાં ધ્યાનચંદે સમગ્ર પ્રવાસમાં 10 મેચમાં કુલ 72 ગોલમાંથી અડધો અડધ એટલે કે 36 ગોલ એકલા તેમણે જ કર્યા. ધ્યાનચંદે તેમને મળેલી દરેક તકનો ખૂબીપૂર્વક ઉપયોગ કર્યો. 1932માં તેમણે અમેરિકાના લોસ એન્જલિસ ખાતે રમાયેલ સમર ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ટીમના કુલ ગોલમાંથી ત્રીજા ભાગના એટલે કે 8 ગોલ એકલા ધ્યાનચંદે ફટકાર્યા. 1936માં ફરી એકવાર ઓલિમ્પિક ગોલ્ડ મેડલના લક્ષ્ય સાથે ધ્યાનચંદ જર્મનીના બર્લિન ખાતે પહોંચ્યા. ધ્યાનચંદે આ ઓલિમ્પિકમાં ભારતનું નેતૃત્વ સંભાળ્યું. ધ્યાનચંદના 6 ગોલની મદદથી ભારતે 8-1ના મોટા અંતરે વિજય મેળવ્યો. ફાઇનલ મેચ નિહાળવા જર્મન સરમુખત્યાર એડોલ્ફ હિટલર પણ હાજર હતા. તે પણ ધ્યાનચંદની રમતથી ખાસ્સા પ્રભાવિત થયા. મેચ પૂરી થયા પછી હિટલરે જર્મન લશ્કરમાં ફિલ્ડ માર્શલ તરીકે જોડાવાનો ધ્યાનચંદ સમક્ષ પ્રસ્તાવ મૂક્યો. જો કે ધ્યાનચંદે દેશપ્રેમ દર્શાવતા નમ્રતાપૂર્વક તે પ્રસ્તાવને ફગાવી દીધો. 1948માં તેમણે હોકીમાંથી નિવૃત્તિ સ્વીકારી. ઓસ્ટ્રિયાના વિયેના ખાતે ધ્યાનચંદના હોકી સ્ટિક પરના કાબૂની ખૂબીને ધ્યાનમાં લઈને તેમની એક મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી છે. 1956માં ધ્યાનચંદ લશ્કરમાંથી નિવૃત્ત થયા તે વખતે તેઓ મેજર હતા. ભારત સરકારે દેશના ત્રીજા ક્રમના શ્રેષ્ઠ નાગરિક સન્માન પદ્મભૂષણથી તેમને નવાજ્યા છે.
જો કે આ મહાન ખેલાડીનું 1979ની 3જી ડિસેમ્બરે દારૂણ અવસ્થામાં મૃત્યુ થયું. મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિના સન્માનમાં આ વર્ષે "એક ઘંટા ખેલ કે મેદાન મેં" થીમ પર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સહિત કચ્છમાં આજથી 31મી ઓગસ્ટ દરમિયાન 3 દિવસ સુધી ગ્રામ્ય કક્ષાએથી લઈ જિલ્લા કક્ષા સુધીના રમતગમતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જિલ્લાની તમામ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી અને વિવિધ સંસ્થાઓમાં ફિટ ઇન્ડિયાના શપથ સાથે મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ત્યારબાદ આવતીકાલે 30મી ઓગસ્ટે પોલીસ હેડક્વાર્ટર ભુજ ખાતે વિવિધ સ્પર્ધાનું આયોજન કરાશે, જેમાં પોલીસ વિભાગની ટીમો સાથે અન્ય સરકારી વિભાગો અને શાળાઓની ટીમો ભાગ લેશે. જ્યારે ત્રીજા દિવસ એટલે કે 31મી ઓગસ્ટે ગાંધીધામ ખાતે મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને સહભાગી બનાવી સાયકલ ઓન સન્ડેનું આયોજન કરવામાં આવશે. ચાલો, આજના દિવસે રમતગમત ક્ષેત્રે પણ રાષ્ટ્ર અભૂતપૂર્વ પ્રગતિ કરે તેવી આશા રાખીએ અને તે માટે પ્રયત્નશીલ બનીએ.